આગામી સમયમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે ત્યારે સુરતમાં District Traffic Education and Welfare Society દ્વારા પોલીસ સાથે મળીને વાહન ચાલકોની સુરક્ષા માટે વિનામૂલ્યે સેફટી બેલ્ટ વિતરણ કરવામાં આવ્યો હતો. તેમજ પોલીસ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને હેલ્મેટ પહેરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. આગામી સમયમાં ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે અને ઉત્તરાયણ પર્વ દરમિયાન દોરીથી અકસ્માતના બનાવો અને લોકોના ગળા કપાવવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે આ પ્રકારના બનાવો ન બને અને લોકોની સુરક્ષા થાય તે માટે સુરત શહેરમાં District Traffic Education and Welfare Society દ્વારા પોલીસ સાથે મળીને વાહન ચાલકોની સુરક્ષા માટે વિનામૂલ્યે સેફટી બેલ્ટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અઠવાગેટ ચોપાટી પાસે વાહન ચાલકોને રોકીને તેઓને સેફટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે એસીપી SR ટંડેલે જણાવ્યું હતું કે આજરોજ સુરતના અઠવાગેટ ચોપાટી પાસે વાહન ચાલકોને સેફટી બેલ્ટ વિતરણ કરવામાં આવી રહ્યું હતું અને આગામી સમયમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે ત્યારે દોરીથી અકસ્માત ન બને તે માટે આ સેફટી બેલ્ટનું વિતરણ કરાયું છે. સાથે જ લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે હેલ્મેટ અવશ્ય પહેરે, જેથી પ્રાણઘાતક અકસ્માતના બનાવો અટકી શકાય અને પોતાના જીવનનું રક્ષણ થઈ શકે. આ અભિયાન શહેરના અલગ અલગ મેઇન જંકશન પર શરૂ કરવામાં આવ્યું છે અને ઉત્તરાયણ પર્વ પૂર્ણ થયા પછી પણ 2 દિવસ સુધી શરૂ રહેશે.
Education and Welfare Society Surat તેમજ સત્તા સેવા કાનૂની સેવા મંડળ દ્વારા આજરોજ ચોપાટી છત્રી ખાતે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરી રહ્યા છે, જેથી કરીને આવતા ઉત્તરાયણના તહેવારમાં જે ગળું કપાવાથી દુર્ઘટના બને છે તેને મિનિમમ અટકાવી શકાય અને એમાં ઘટાડો લાવી શકાય.
સાહેબ, ક્યાં સુધી અભિયાન ચાલશે આ?
તેમજ આ અભિયાન ઉત્તરાયણના તહેવાર સુધી તેમજ ઉત્તરાયણ પત્યા પછી પણ 2 દિવસ સુધી સદંતર સુરતના અલગ અલગ પોઈન્ટ, જે મેજર પોઈન્ટ કહેવાય છે, કારગિલ ચોક, વાય જંકશન એવા અલગ અલગ પોઈન્ટો પર આ કાર્યક્રમ ચાલુ રહેશે અને મેક્સિમમ લોકોને આવરી શકાય એ પ્રમાણે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવશે.